નમસ્કાર દર્શક મિત્રો, Naya Bharat Newsમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મંજરી શેરબાનુ. દર વર્ષે બાપાના ભક્તો ગણેશ ચતુર્થીની ઘણી આતુરતાથી રાહ જોતા હોય છે અને તેઓ આ દિવસને ખૂબ ધૂમધામથી ઉજવે છે. 10 દિવસ સતત ચાલતો આ ત્યોહાર ગણપતિના ભક્તો માટે ખૂબ જ મહત્વનો હોય છે. આવી તમામ બાબતોને લઈ આજે વડોદરા શહેરના ચાર દરવાજા સ્થિત ગેંડીગેટ પડીપોળ યુવક મંડળના અગ્રણીઓ, વોર્ડ નંબર 14ના સ્થાનિક કોર્પોરેટર સચિનભાઈ પાટડિયા, જેલમબેન ચોકસી, હરીશભાઈ જીગર સાથે અનેક અગ્રણીઓ સિટી પોલીસ સ્ટેશન ખાતે ગણપતિ સ્થાપના બાબતે રજૂઆત કરવા આવી પહોંચ્યા હતા. સિટી પોલીસ દ્વારા તેઓને જરૂરી માર્ગદર્શન અને મંજૂરી આપવામાં આવી હોવાનું જાણવા મળ્યું હતું.
હા સચિનભાઈ, આજે સિટી પોલીસ સ્ટેશન તમે આવ્યા હતા અને ગણપતિવાળા પણ અહીંયા આવ્યા છે. કઈનો ગણપતિ હતો અને શું આખી હકીકત છે એની?
આજે પડીપોળ વિસ્તાર જે ચાર દરવાજામાં આવેલી છે, એમના આજે ગણપતિનું આગમન છે. આગમન નિમિત્તે એમને કાઢવાની પરમિશન આપી દીધેલી. ડીજેની પરમિશન હજુ આવી નહોતી, તો એ અર્થે પોલીસ સ્ટેશન મંડળ આવ્યું હતું. અમે પણ, અમને બોલાવવામાં આવ્યા, અમે પણ આવ્યા અને પીઆઈ સાહેબ જોડે વાત કરી અને ડીજેની પરમિશન પણ મળી ગયેલ છે. એટલે એ રીતે અમે અહીંયા પોલીસ સ્ટેશન, હું, મારા સાથી કાઉન્સિલર હરીશભાઈ, જેલમબેન ચોકસી, પૂર્વ કાઉન્સિલર મિનેશભાઈ શાહ અને અભિજીતભાઈ સોની, અમે બધા આજે અહીં આવી અને પીઆઈ સાહેબને મેં વાત કરી અને તરત પરમિશન મળી ગઈ.
હા સાહેબ, આજે કયા મંડળ છે તમારું અને શાના માટે આજે સિટી પોલીસ સ્ટેશન તમને આવવું પડ્યું?
અમારું માંડવિકા મહારાજા પડીપોળ યુવક મંડળ, પૌવાવાળાની ગલી, એના હું પ્રમુખ બોલું છું. અમે ડીજેની પરમિશન માટે અહીં આવેલા, કેમકે પરમ દિવસે જ બધું નક્કી થયું કે તહેવારોમાં કોઈ ગણપતિ લાવવાના નહીં, રક્ષાબંધન, આઠમ, નોમ. એટલે અમે જે રક્ષાબંધનના દિવસે લાવવાના હતા, પણ સીપી સાહેબે ના પાડી, એટલે અમે એક દિવસ આગળ પરવાનગીનું કર્યું. હવે એક દિવસમાં અમને પરવાનગી નહોતી મળતી, તો અમે અમારા કાઉન્સિલરોને રજૂઆત કરી. સચિનભાઈ પાતળિયા છે, હરીશભાઈ જીનગર છે, જેલમબેન છે, અભિષેકભાઈ સોની છે, પૂર્વ કાઉન્સિલર મિનેશભાઈ છે, એ બધાને અમે વાત કરી. એ લોકોએ સીપી સાહેબ જોડે વાત કરી છે, અમને પરમિશન આપી છે. હવે અમે ટ્રસ્ટ બાંધેલું છે. હવે સાહેબ કહે કે એના માટે ચાર દરવાજામાં તમારાથી એ થાય નહીં, એના માટે અલગથી બધો પ્રોસેસ છે, એટલે અમે એ કેન્સલ કરીએ છીએ. જો બોલે.